જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 10નો 34મો શ્લોક સમજીશું. મૃત્યુ સ્વહર્ષાહ મુદ્ભવચ્ચ ભવિષ્યતામ કીર્તિઃ શ્રીવાક્ચ નારીણામ સ્મૃતિ મેઘા ધૃતિઃ ક્ષમા. હું જ સર્વભક્ષી મૃત્યુ છું અને હવે પછી ભાવિમાં થનારને ઉત્પન્ન કરનારો હું છું. સ્ત્રીઓમાં હું કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ તથા ક્ષમા છું. જેવો મનુષ્ય જન્મ આપે છે કે ત્યારથી તે દર ક્ષણે મૃત્યુ પામતો રહે છે. એ રીતે મૃત્યુ દરેક જીવનું દર ક્ષણે ભક્ષણ કરે છે, પરંતુ અંતિમ પ્રહાર ખુદ મૃત્યુ કહેવાય છે. આ મૃત્યુ એ કૃષ્ણ છે. ભાવિ વિકાસની બાબતમાં સર્વ જીવો પરિવર્તનમાંથી પસાર થાય છે. તેઓ જન્મે છે, ઉછરે છે, કેટલીક વખત સુધી સંસારમાં જીવે છે, સંતાનો પેદા કરે છે, ક્ષીણ થાય છે અને અંતે તેઓ નાશ પામે છે. આ પરિવર્તનોના પ્રથમ છે ગર્ભમાંથી મુક્ત થવું, અર્થાત જન્મવું, અને તે કૃષ્ણ છે. પ્રથમ ઉત્પત્તિ એ જ સર્વભાવિ કાર્યોની શરૂઆત થાય છે. કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ તથા ક્ષમા આ સાત ઐશ્વર્યોને અહીં સ્ત્રી જાતિના ગણ્યા છે. જો કોઈ મનુષ્ય એ બધા અથવા થોડાક પણ ધરાવતો હોય તો તે યશસ્વી બને છે. જો તે ધર્માત્મા તરીકે યશસ્વી થાય છે તો તેને મહિમાવંત બનાવે છે. સંસ્કૃત સંપૂર્ણ ભાષા છે, તેથી તે અત્યંત યશસ્વી છે. જો મનુષ્ય અભ્યાસ કર્યા પછી વિષય વસ્તુને યાદ રાખી શકે તો તેને સારી સ્મરણ શક્તિ અથવા સ્મૃતિની દેણની મળેલી હોય છે. મનુષ્ય વિભિન્ન ગ્રંથો વાંચી શકે એટલું જ નહીં, પરંતુ તેમને સમજી જરૂર હોય ત્યારે તેમનો પ્રયોગ કરવાની શક્તિ ધરાવે તે મેઘા અર્થાત બુદ્ધિ કહેવાય છે. આ એક અન્ય ઐશ્વર્ય છે. અસ્થિરતા પર વિજય મેળવવાને ધૃતિ અથવા દ્રઢતા કહેવાય છે. વળી મનુષ્ય સંપૂર્ણપણે સમર્થ હોય અને છતાં વિનમ્ર હોય તથા સુખ કે દુઃખમાં પોતાનું સંતુલન જાળવી શકતો હોય તો તે ક્ષમા નામનું ઐશ્વર્ય ધરાવે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.